નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મળે કે બોર્ડની ગુણ ચકાસણીમાં નાપાસ થયેલા 58 વિદ્યાર્થીઓ પાછા પાસ થયા છે. ધોરણ 10માં 317 વિદ્યાર્થીઓ ગુણમાં ફેરફાર કરીને 28 વિદ્યાર્થીઓને નાપાસમાંથી ફરીથી પાસ કરવામાં આવ્યા છે. ધોરણ 12 સાયન્સમાં 287 અને સામાન્ય પ્રવાહમાં 84 વિદ્યાર્થીઓના માર્ક્સમાં થયો વધારો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની ગુણ ચકાસણીના જવાબો ઓનલાઈન અપલોડ કર્યા છે, જેમાં ધોરણ 10 અને 12ના મળી કુલ 58 વિદ્યાર્થીઓ એવા છે કે જેઓ પરિણામમાં નાપાસ થયા હતા અને ગુણ ચકાસણી બાદ તેમના ગુણમાં વધારો થતાં તેઓ પાસ થયા છે. આ ઉપરાંત ગુણ ચકાસણી દરમિયાન કુલ 688 વિદ્યાર્થીઓના ગુણમાં વધારો થયો અને જેમાં ધોરણ 10ના 317, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 287 અને સામાન્ય પ્રવાહના 84 વિદ્યાર્થીઓ ગુણમાં વધારો થયો અને એ લોકોને પાસ કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 9 મેના રોજ ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 11 મેના રોજ ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. પરિણામ જાહેર કરવામાં આવ્યા બાદ પરિણામથી સંતુષ્ટ ન હોયા તેવા વિદ્યાર્થીઓ પાસે ગુણ ચકાસણી માટેની અરજીઓ મંગાવવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને ગુણ ચકાસણી માટે બોર્ડ સમક્ષ અરજીઓ કરી હતી અને આ દરમિયાન ધોરણ 12 સામાન્ય અને શિક્ષણ બોર્ડની સમગ્ર રાજ્યમાં ગુણ ચકાસણી માટે 1804 અરજી મળી હતી. જ્યારે સાયન્સમાં ઉત્તરવહી અવલોકન પણ હાથ ધરવામાં આવતું હોવાથી તેના માટે 3952 અરજીઓ આવી હતી. તે દરમિયાન ગુણ ચકાસણી ઉત્તરવહી અવલોકન બાદ ધોરણ 12 સાયન્સમાં કુલ 287 વિદ્યાર્થીઓના ગુણમાં વધારો થયો અને જેમાંથી 19 વિદ્યાર્થીઓના ગુણમાં વધારો થવાને લીધે નાપાસમાંથી પાસ જાહેર થયા છે. આ વિદ્યાર્થીઓનું જ્યારે પરિણામ જાહેર કરાયું ત્યારે તે વિષયમાં નાપાસ હતા, પરંતુ ગુણ ચકાસણી દરમિયાન ગુણ વધવાને લીધે પાસ થઈ ગયા છે. જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં ગુણ ચકાસણી માટે 4236 અરજીઓ આવી હતી, જેમાંથી ગુણ ચકાસણી બાદ 86 વિદ્યાર્થીઓના ગુણ સુધર્યા હોવાનું સામે આવ્યું છે. આ 86 વિદ્યાર્થીઓ પૈકી 84 વિદ્યાર્થીઓના ગુણમાં વધારો થયો, જ્યારે 2 વિદ્યાર્થીઓના ગુણમાં ઘટાડો થયો છે. સામાન્ય પ્રવાહમાં 11 નાપાસ વિદ્યાર્થીઓ ગુણમાં વધારો થવાના લીધે પાસ થયા છે અને ધોરણ 10માં 4918 અરજી ગુણ ચકાસણી માટે આવી હતી, જેમાંથી 317 ગુણમાં સુધર્યા, એટલે કે 317 એમાંથી પાસ થયા. અને ધોરણ 10માં 28 વિદ્યાર્થીઓ નાપાસ વિદ્યાર્થીઓ ગુણમાં થયેલા સુધારાને પગલે પાસ જાહેર થયા છે. જ્યારે 4311 અરજી પ્રકારના ફેરફારો કોઈ થયો નથી. એટલે દસમાવાળામાં 4918 અરજી આવી હતી, જેમાંથી 28 પાસ થયા અને બાકીના બધા એમને એમ નાપાસ પાછા જાહેર થયા છે. Thank you.